આજે રાજકોટમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે કેવાયસીની બાબત છે ઘણા સમયથી કેવાયસીની કામગીરી ચાલુ છે તો ક્યાંક ને ક્યાંતના કેવાયસીની કામગીરી મારા ખ્યાલથી સિત્તેર ટકા જેવી કામગીરી થઈ છે જેના અનુસંધાને અગાઉ સરકાર શ્રીક જે પૃહણા મંત્રીએ જાહેરાત કરેલી હતી કે જેની કેવાયસી નહીં થયેલું તેને પણ માલ મળશે પણ અચિંતાનો એવી જાહેરાત કરવામાં આવી કે કેવાયસી જેનું નથી થયું એને માલ મળવા મળશે નહીં તો આ બાબતમાં હું એવું કહેવા માંગુ કે જે લોકો અત્યારે કેવાયસી બંધ કરે એનો જથ્થો બંધ થાય જેની હિસાબે દુકાનદારોનો ગ્રાહકો હશે બહુ ઘર્ષણ થાશે તો જે કઈ કેવાયસી ની બાબત છે અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી કાર્ડ ની બાબત છે આધાર કાર્ડ ની બાબત છે શ્રમ કાર્ડ છે પંચ વર્ષથી જોઈએ યોજના થઈ તો આ કેવાયસી ની બાબત પણ આવી થઈ ગઈ છે તો આનો ચોક્કસ ચોક્કસ આયોજન કરી અને આના કોઈ કેમ્પ કરી અને આનું આયોજન કરવું જોઈએ જે લોકો વંચિત રહ્યા છે એને જથ્થો મળવો જોઈએ આ માસમાં જેનો જથ્થો કાપી નાખો છે તો આ માસમાં જથ્થો એનો આવશે નહીં કદાચ કેવાય સી કરી દેશે છતાં પણ માલ નહીં આવે તો સરકાર નું ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને આનો યોગ્ય નિકાલ કરવો છે અત્યારે એમને જાણવા મળ્યું છે પુરવઠામ એવું કીધું કે જેને કેવાયસી છે નહીં કર્યું એને પણ જથ્થો મળશે તો સરકારે એમ કે છે જેને કેવાયસી નથી કર્યો જથ્થો મળે તો આમાં સરકારનું ક્યાંક સંકલન નથી કે સંકલન કરીએ અને જે વેપારી અને ગ્રાહકો વચ્ચે જે કઈ અત્યારે મગજમારી ચાલે છે એનો યોગ્ય અંતર લેવો જોઈએ એ મારે કહેવાનું